Savarkundla રૂરલ પોલીસ દ્વારા વૃદ્ધોને ધાબળાનું વિતરણ કરવામાં આવેલું છે. Savarkundla શહેરમાં આવેલા મા બાપનું ઘર ખાતે માનસિક અને મનોરોગી વૃદ્ધોના ઘરે રૂરલ પોલીસ દ્વારા ઠંડીમાં હૂંફ આપવા માટે બ્લેન્કેટ ધાબળાનું વિતરણ કરવામાં આવેલું હતું. એક તરફ શિયાળો જામ્યો છે અને કડકડતી ઠંડી ધ્રુજાવી રહી છે, ત્યારે જરૂરિયાતમંદ લોકોને પોલીસ ઠંડીમાં મદદરૂપ થઈ રહી છે. Savarkundlaમાં શિયાળામાં વડીલોને હૂંફ આપવા માટે સુરક્ષા સેતુ અને amreli જિલ્લા પોલીસ Savarkundla રૂરલ પોલીસ કડકડતી ઠંડીમાં વૃદ્ધોની વહારે આવેલી હતી. Savarkundla શહેરમાં આવેલા મા બાપના ઘર જેવા માનસિક અને મનોરોગી વૃદ્ધોના ઘરે Savarkundla રૂરલ પોલીસ દ્વારા ઠંડીમાં હૂંફ આપવા માટે બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવેલું હતું, જેમાં A S P Valay Vaidya, rural P I P L Chaudhary, P S I Musar તેમજ પીબી પરમાર અને મહિલા પોલીસની she team અને પોલીસ સ્ટાફ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવેલું હતું.
આજરોજ amreli જિલ્લા પોલીસ વતી અને Savarkundla રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા જે મા બાપનો આશ્રમ Savarkundla ખાતે આવેલ છે, ત્યાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત આપણે આ ધાબળા વિતરણ પ્રોગ્રામ આજે કરવામાં આવેલ હતો, જેમાં બત્રીસ અલગ અલગ વૃદ્ધો જે અહીંયા રહે છે એમને, કેમ કે આ શિયાળાની ઋતુ છે અને ઠંડીનું પ્રમાણ વધતું જાય છે, તો એમની સામે એમને રક્ષણ મળી રહે એ હેતુથી આજે આપણે આ ધાબળા વિતરણ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવેલ હતો.